મિત્રો, ગુડ મોર્નિંગ, તમારું સ્વાગત છે મારી ચેનલ CRG VIBES. મિત્રો, તમે ચેનલ પર નવા નવા આવ્યા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાની નહીં ભૂલતા. મિત્રો, આજે આપણે જઈએ છીએ કામની પણ વણાકબારા. મિત્રો, આજે આપણે કેટલા દિવસથી વણાકબારાની જટી પણ આટા મારતા હતા, ગયા નથી. આજે આપણે વણાકબારાની જટી પણ આટા મારવાની છે, બોટ કરવાની છે અને તમને નવા નવા માછલા બતાવવાના છે અને બોટો બતાવવાની છે. કાલે અમે ગયા ત્યારે મુંબઈની બોટ આવી હતી, તમને મુંબઈની બોટ બતાવવાની છે અને આપણે ફૂલ મોજ કરવાની છે અને વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો મળીએ આપણે આપણા લોકેશન તરફ, એટલે કે આપણા કામ તરફ. તો ચાલો, ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ અમારા લોકેશન તરફ અને આ છે અમારું આજનું લોકેશન. આ છે અમારું આજનું લોકેશન જેમાં અમે કામ કરવાના છે. અને અમે કાલે ટાંકી ખોલી રાખી હતી, તો ટાંકી અત્યારે ભરાઈ ગઈ છે પાણીની દુઝાર ફૂટી ફૂટીને. અને અહીં પણ અમે ટાંકો બનાવ્યો છે પાણી માટેનું, તે પણ ભરાઈ ગયો છે. અને અમે આજે ગોડવાના છે અહીં કૂવી. અને આ બધા પથ્થર છે જેનો ઢગલો અહીં કરવાનો છે અને અહીં આ પથ્થર છે તેને પણ અહીં કરવાનો છે. અને મારી પાછળની સાઈડ જે મકાન દેખાય તેને પાડવાનું છે. આપણે વ્લોગમાં બને રહેજો.
ટાઈમ લગેગા.
અને ટાઈમ લાગેગા મકાન પાડવામાં, કેમ કે પહેલાં આ મકાનને ઊભું કરવાનું છે આપણે લેન્ટર લગી, પછી આપણે કામ કરવાનું છે બાજુનું મકાન. તો ચાલો આપણે કામે ચડી જઈએ કપડાં બદલાવીને.
નકર મસ્તરી ગાંગર છે.
તો ફાઇનલી મિત્રો, અમે કામે ચડી ગયા છે અને અમે ગોડી કાઢી છે અહીં કોવી, પાછળની સાઈડ કોવી ગોડી છે જેમાં પાણી આવી ગયું છે અને તેને નાખવા માટે રીંગું પણ લાવે છે. આ છે રિંગ 1 અને આ છે રિંગ 2, જે ઉતારવાની છે આ કુવીમાં. આ કુવી અમે ગોડી અને તેનો ગાર બધો અહીં કાઢ્યો છે. અને અમે આ જે કામ કરવાનું છે ફૂલ જોશમાં. અને તમને મારો આજનો લુક સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. અને મકાન પાડવાનું છે 2 દિવસ પછી, આમાં બાંધવાનું છે આજે રિંગ આ બધી. ફાઇનલી મિત્રો, અમે જમીને થોડોક આરામ કરી લીધો અને ફરી કામે ચડી ગયા છે અને કુવીમાં નાખી દીધી છે રિંગ અને સેન્ટિંગ વાર આવી ગયા છે પાટિયા બાંધવા માટે. સેન્ટિંગ વાર આવે અહીં પાટિયા બાંધ્યા છે અને અમે ઉતારી છે રિંગ અહીં. અને પાણી કાઢવા માટે મોટર પણ છે અને આપણે બીજી રિંગ પણ આજે ઉતારી દેવાની છે આમાં. અને આ બધો સેન્ટિંગનો સામાન છે જે બાંધી દીધું છે આ લોકોએ. આ લોકોને તમે ઓળખતા હોય તો કમેન્ટ કરતે જો. અને સેન્ટિંગનો માલ અહીં નખાઈ ગયો છે આપણે જે ભરવાનું છે આમાં. અને આ ટાંકાને પણ બાંધી દીધો છે અને લઈ આવે છે નવી મોટર. આજનું અમારું કામ એટલું જ છે. અમારે માલ બધો ભરવાનો છે નોખો નોખો, એવું કંઈ નહીં.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા જટી ઉપર અને આ છે વણાકબારાની જટી અને તેની ઉપર આવી ગઈ છે કેટલી બધી બોટું અને બોટુમાં પણ શું કહેવાય કે કેટલા બધો માલ ભર્યો છે, માછલા ભર્યા છે મોટા મોટા, નાના નાના. આ બધી પાછળની સાઈડ બોટું છે અને જેમાં આવ્યા છે ખૂબ વધારે માછલા મોટા મોટા. બીજું કંઈ નહીં. આ બધી બોટો આવી ગઈ છે આજે જટી ઉપર અને બધું ભરાઈ ગયું છે ગોદી આજે. હા ભાઈ લઈને જાય છે બેસન ખાલી, જેમાં ભરવાના છે માછલા. આપણે જઈએ છીએ રખડવા માટે દરરોજની જેમ જટી ઉપર. તો આગળની સાઈડ આવીને જોયું જટી ઉપર તો આવે છે એક બોટ ફિશિંગ કરીને. આ છે બોટ જે ફિશિંગ કરીને અત્યારે દરિયામાંથી આવે છે અને માછલા ભર્યા છે ખૂબ મોટા. ચાલો આપણે જઈએ આગળની સાઈડ રામાપીરના મંદિર બાજુ. અને આ લોકેશન કેવું સુંદર અને મજાનું છે. આવડવા જોઈ લો બધા. આ લોકેશન પર કેટલા આવી ગયા જરા કમેન્ટ કરી દેજો. મિત્રો, આપણે રામાપીરના મંદિરની બાજુ આવી ગયા છે. આ છે મારી પાસે છે રામજીનું મંદિર. બધા કમેન્ટમાં જય રામજી લખી કાઢજો. અને અહીં કરે છે બોટ ખાલી અને આ બોટ આવી હતી ખાલી અને આ પાણીનો ટાંકો છે જે એમાં નાખવાનું છે, ભરવાની છે આખી બોટ. અને આગળની સાઈડ બોટ ખાલી કરે છે અને આ છે ક્રેન જે ઓલી બોટ કાલે ચડાવી હતી. અને આપણે જે છે બોટ ખાલી કરે તે બાજુ માછલા જોવા અહીં ખાલી કરે છે બોટ. ને ઓલો ભાઈ છે એ અત્યારે જમવા બેઠી ગયો છે. આ છે તે બરફ લેવા માટેનું મશીન છે અને આ બધા બગલા. અને અહીં ખાલી કરે છે બોટ. આ છે બધો બોટનો કચરો, એટલે કે માછલા નાના નાના જે ખાલી કરે છે આ બોટમાંથી. અને આપણે લઈ લીધા છે બબલા અને બિસ્કીટ ખાવા માટે, જે આજે આપણે નાસ્તો કરવાનો છે આનો. અને આગળની સાઈડ આવતા એક બોટ બીજી પણ આવી ગઈ છે દરિયામાંથી ફિશિંગ કરીને, તેમાં પણ બહુ માછલા છે. દરિયામાંથી બહુ બધા કચરો ભરી ભરીને આવે છે. જે મોલી રિક્ષામાં કચરો હતો એમ બધા બહુ ભરી ભરીને આવે છે કચરો. એટલે માછલાને થોડાક મોટા થવા દો, પછી એને મારો તમે, એને પછી તમે કાંઠે લઈને આવો, બરાબર. અને આ મંદિર છે ચામુંડામાનું. અને આ લોકેશન ઉપર કેટલા આવી ગયા જરા કમેન્ટમાં કહી દેજો. અને આ છે નાની હોડી.
ફાઇનલી મિત્રો, આપણે ચડી ગયા છે કામે અને ભરવાનું છે કોપિંગ. અહીં આ લોકો ભીંગરોડના છે, તેની સાથે બપોરે વાત કરી લીધી આપણે અને તે અમારું સેન્ટિંગ બાંધે છે. આ ટાંકી છે જે ભરવાની છે આજે અને વિપુલભાઈ ગારો કાપે છે અને આ ભાઈ પણ ટાંકીનું ઢાંકણું બનાવે છે, જે આ ટાંકીમાં ગોઠવવાનું છે. અને આ ગારો આપણો પલળી ગયો છે, જેનું ભરવાનું છે આપણે અહીં કોલમ. એક કોલમ અહીંયા છે, એક કોલમ સામે છે, બે કોલમ ભરવાના છે અને પૂર્ણમસ કરવાની છે. અને અમે અત્યારે કામે ચડી જઈએ, નકર ભૂખ ભેગા થઈ જઈએ. તો ચાલો અમે થોડું ઘણું કામ કરી લઈએ, નકર ભૂખ ભેગા થતાં કઈ વાર લાગીએ નહીં. આ ભાઈની એમટી લેવાની છે. આ ભાઈ, તમારું મોઢું બતાવો તો. એ ભાઈની એમટી લેવાની છે, તો આપણે 50,000 ભરાય તો મહિનાનો કેટલો હપ્તો રાખવાનો જરા કમેન્ટમાં કહી દેજો બધાય. અને આ છે આપણે ખીલીનું ડબલું. તમે તો બધી ખીલી નહીં જોઈ હોય તો બધા કમેન્ટમાં કહી દેજો આને શું કહેવાય, આપણે ખબર નથી. અને આ છે વિપુલભાઈ જે ગારો બનાવે છે આજ. તગારું સામે સેટ છે. એમટી લેવાની છે 50,000 ભરીને, મહિનાનો કેટલો હપ્તો રાખવો છે કમેન્ટમાં કહી દેજો બધાય. ફાઇનલી મિત્રો, અમારું કામ થઈ ગયું છે પૂરું અને અમે જઈએ છીએ ઘરે. અમે આજે કર્યું આવડે આ ટાંકી અને બીજી ટાંકી ભરી આવડે આ જે લેન્ટર આજ ભરી લીધું, આ રિંગ ભરી લીધી અને આ પણ રિંગ ભરી લીધી. માલ બધો સામે કાપ્યો અને લોઢા ઓલા છે આમાં ધોઈ નાખ્યા છે. અને મોટર એક નવી આવી હતી તે બગડી ગઈ છે અને જે કાલે ઉના બદલાવ જવાની છે તે કાલે ઉતારવાની છે આ વાવમાં. અને રિંગ પણ એક ઉતારવાની બાકી રહી ગઈ, તે કાલે ઉતારવાની છે. આવડ્યા રિંગ અહીંયા ઉતારવાની છે. અને અમે જઈએ છીએ અત્યારે ઘરે. તમને મારો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલનું નામ છે CRG VIBES, તેના પર આવી લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા. મળશો આપણે નવા વિડીયોમાં અને નવા લોકેશન નહીં પણ આપણું લોકેશન આવડે જ છે. એટલે વિડીયો સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા.